જય માતાજી મિત્રો, મારી ચેનલ મમતાની રસોઈમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બનાવીશું આવનારા તહેવારો માટે ખૂબ જ ઓછા ખર્ચમાં અને ખૂબ જ સરળ રીતે બની જાય તેવી મીઠાઈ. તો અત્યારે બજારની મોંઘી મીઠાઈઓ બનાવવા કરતાં આપણે ઘરે જ ખૂબ જ સરળ રીતે મીઠાઈ બનાવીશું, તે પણ ખૂબ જ ઓછા ખર્ચમાં અને એકદમ ટેસ્ટી એવી મીઠાઈ બનીને તૈયાર થશે. તો એક વાટકી આપણે સોજીમાંથી એક કિલો જેટલી મીઠાઈ તૈયાર કરીશું. તો તેના માટે મેં અત્યારે એક વાટકી સોજી લીધો છે. તો સોજી તમે ઝીણો કે મોટો કોઈ પણ લઈ શકો છો. અત્યારે આપણે મીઠાઈ બનાવવા માટે ગેસ પર એક કઢાઈ રાખી છે. તો કઢાઈની અંદર આપણે ઘી લઈશું. તો ઘી અત્યારે આપણે ચાર ચમચી જેટલું લઈશું. તો અત્યારે આપણે જે નાની ચમચી રેગ્યુલર ઘરની હોય તેના માપ પ્રમાણે અત્યારે ચાર ચમચી જેટલું ઘી લઈશું. ઘીને હવે આપણે થોડું ગરમ થવા દઈશું. ઘી આપણું થોડું ગરમ થઈ ગયું છે, તો આપણે જે એક વાટકી સોજી લીધો છે તેને આપણે કઢાઈમાં લઈ લઈશું અને ગેસની ફ્લેમ અત્યારે આપણે એકદમ મીડિયમ ટુ સ્લો કરી દઈશું. અને આ સોજીને આપણે તેનો કલર બિલકુલ પણ બદલાય નહીં તે રીતે ધીમા ગેસ પર શેકવાનો છે. સોજી આપણો એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે. તો અત્યારે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, અત્યારે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. અત્યારે આપણી કઢાઈ ગરમ છે. તો અત્યારે જે વાટકીથી આપણે સોજી લીધો છે તે જ વાટકીના માપથી આપણે અડધી વાટકી જેટલું દૂધ લીધું છે તે અંદર લઈ લઈશું અને સોજીમાં સારી રીતે મિક્સ કરીશું. તો દૂધ આપણે બંધ ગેસ પર જ કઢાઈમાં એડ કર્યું છે. તો સોજી સારી રીતે દૂધ સાથે મિક્સ થઈ ગઈ છે. તો આપણે તેને આ રીતે સારી રીતે મિક્સ કરીશું. હવે અત્યારે આપણે બે ચમચી જેટલો મિલ્ક પાવડર લીધો છે તે અંદર એડ કરીશું. તો અત્યારે આપણે જે આ રીતે દસ રૂપિયાના પાઉચમાં મિલ્ક પાવડર મળે છે તે જ આપણે એક પાઉચ પાવડર લીધો છે, તેને આપણે સોજી સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. તમારી પાસે જો મિલ્ક પાવડર ના હોય તો તમે દૂધની સાથે દૂધની ફ્રેશ મલાઈ હોય તે બે ચમચી જેટલી લઈ શકો છો. તો હવે ફરી આપણે ગેસ ચાલુ કરીશું અને એક મિનિટ જેવું આપણે ધીમા ગેસ પર આ સોજીને ફરી શેકીશું.
સોજીમાં દૂધ મિક્સ કર્યા પછી તેને એક મિનિટ માટે આપણે સારી રીતે શેકી લીધો છે. તો એકદમ સરસ એવો દાણો ફૂલી અને છૂટો છૂટો થઈ ગયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને આ શેકેલા સોજીને આપણે બીજા વાસણની અંદર કાઢી લઈશું. ફરી આપણે ગેસ પર કઢાઈ રાખી છે, તો તેની અંદર અત્યારે આપણે એક વાટકી ખાંડ લઈશું. તો ખાંડ અત્યારે આપણે જે વાટકીથી સોજી લીધો છે તે જ વાટકીના માપ પ્રમાણે આપણે ખાંડ લીધી છે અને તે જ વાટકીના માપ પ્રમાણે આપણે અડધી વાટકી જેટલું પાણી લીધું છે. તો હવે આપણે આની કોઈ એક તાર કે બે તારની ચાસણી નથી કરવાની, પણ આ ખાંડ આપણી સારી રીતે મેલ્ટ થઈ જાય તે રીતે તેને આપણે ગરમ કરવાનું છે. ખાંડ આપણી પાણીમાં સારી રીતે મેલ્ટ થઈ ગઈ છે અને આ રીતે પાણી ઉકળવા લાગ્યું છે. તમે જોઈ શકો છો નીચે આ રીતે બબલ્સ થવા લાગ્યા છે. તો ગેસની ફ્લેમ અત્યારે આપણે એકદમ સ્લો કરી દઈશું અને આ રીતે આપણે પાણીને ચેક કરીશું. તો તમે જોઈ શકો છો મધ જેવું ચીકણું આપણું પાણી થઈ ગયું છે અને આ રીતે થોડો તાર બનતા બનતા જ તૂટી જાય છે તેવી આપણી આ ચાસણી તૈયાર થઈ છે. તો આ રીતે જ આપણે તેને રાખવાની છે. બહુ વધારે ચાસણી તૈયાર થશે તો આપણી મીઠાઈ એકદમ કડક થઈ જશે. તો ગેસની ફ્લેમ ધીમી કરી અને હવે તેની અંદર આપણે ફ્લેવર માટે ઇલાયચીનો પાવડર એડ કરીશું અને શેકેલા સોજીને હવે તેની અંદર આપણે એડ કરીશું અને સારી રીતે તેમાં મિક્સ કરીશું. તો અત્યારે આપણને આ મીઠાઈનું મિશ્રણ થોડું ઢીલું લાગે છે, પણ તેને આપણે આ રીતે બે મિનિટ માટે હલાવી અને મિક્સ કરીશું. ગેસની ફ્લેમ ધીમી રાખીને જ આપણે આ પ્રોસેસ કરીશું. તો બે મિનિટ પછી આપણે જોઈએ તો આપણે જે મીઠાઈ માટેનું મિશ્રણ છે તે થોડું ઘટ થઈ ગયું છે અને આ રીતે કઢાઈને તે છોડવા લાગ્યું છે અને એક બાજુ બધું જ ભેગું થઈ જાય છે. તો હવે અત્યારે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. મીઠાઈને સેટ કરવા માટે મેં આ રીતે એક સ્ટીલની થાળીને ઘીથી ગ્રીસ કરી લીધી છે. તો હવે આપણે તેની અંદર આ મિશ્રણને લઈ લઈશું અને તેને આપણે થાળીમાં બધી જ બાજુ એક સરખું ફેલાવી લઈશું.
મીઠાઈને સેટ કરવા માટે આપણે થાળીમાં પાથરી લીધી છે. તો હવે ગાર્નિશિંગ માટે અત્યારે પિસ્તા અને બદામની કતરણ લીધી છે, તે આપણે ઉપર આ રીતે પાથરી લઈશું. અને આને હવે આપણે ત્રીસ મિનિટ માટે ઠંડી થાય ત્યાં સુધી રાખીશું, એટલે એકદમ સરસ એવી સેટ થઈ જશે. મીઠાઈ આપણી સેટ થઈ ગઈ છે, તો હવે આપણે તેને કટ કરી લઈશું. તો તમે તમારા મનપસંદના રીતે ટુકડા કરી શકો છો. તો તમે એકવાર આ મીઠાઈ બનાવી અને એક મહિના સુધી ફ્રીજ વગર પણ બહાર રાખી શકો છો, બિલકુલ ખરાબ નથી થતી. મીઠાઈના એક પીસને હવે આપણે બહાર કાઢીને પણ જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી આપણી મીઠાઈ બનીને તૈયાર થઈ છે. મોઢા મૂકતા જ ઓગળી જાય તેવી તેને બનાવી અને તમે એક મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો, બિલકુલ ખરાબ નથી થતી, ફ્રીજમાં પણ રાખવાની જરૂર નથી પડતી. તો તમને મારી આ મીઠાઈ બનાવવાની રેસીપી કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો અને વધુમાં વધુ શેર કરી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.